Friends, welcome to Meaning in Gujarati channel. Lawn. Lawn શબ્દનો અર્થ ઘાસવાળી ભૂમિ, ઘર અથવા ઉદ્યાનના બગીચામાં ટૂંકા, નિયમિતપણે કાપેલા ઘાસનો વિસ્તાર કે એક જાતનું મુલાયમ શણનું કે સુતરાઉ ઝીણું કાપડ થાય છે. Lawn શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. In summer, we mow our lawn once a week. અર્થાત ઉનાળામાં અમે અઠવાડિયામાં એકવાર Lawn કાપીએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. The lawn really needs mowing. અર્થાત લોનને કાપણીની જરૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The dog is rolling on the lawn. અર્થાત કૂતરો Lawn પર આળોટી રહ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.